તો વડોદરાના કારેલીબાગમાં રક્ષિત ચોરસિયા દ્વારા અકસ્માત સર્જવાને મામલે વડોદરા કોર્ટે રક્ષિત ચોરસિયાના જામીન નામંજૂર કર્યા છે. અકસ્માતમાં એક મહિલાનું મોત થયું હતું અને સાત લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અનધર રાઉન્ડ અને નિકિતા જેવી બૂમો પાડવી એ રક્ષિતને ભારે પડ્યું. સરકારી વકીલ અનિલ દેસાઈએ ધારદાર રજૂઆત કરતા કોર્ટે જામીન નામંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે રક્ષિતના આ જ્યારે તેણે અકસ્માત સર્જ્યો ત્યારે તે નશામાં હતો અને નશામાં ધૂત થઈ રસ્તા પર બૂમો પાડી રહ્યો હતો, જેના વિડીયો પણ સામે આવ્યા હતા.
વડોદરા શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારની હદની અંદર ચંદ્રાવલી સર્કલ પાસે તારીખ તેર ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે જે રીતે રક્ષિત ચોરસિયા મારફતે ગાડી હંકારવામાં આવેલી હતી, એણે પોતે ગાંજાનું સેવન કરેલું હતું, નશાની હાલતમાં હતો અને એકસો ચાલીસની સ્પીડ પર આ રહેણાંક વિસ્તારની અંદર જે ગાડી હંકારેલી છે એનાથી ત્યાં ત્યાંથી પસાર થતા રાહદારીઓ, સ્કૂટર ચાલકો એવા પૈકીના આઠ લોકોને એણે ગંભીર ઈજાઓ પહોંચાડેલી છે. તે પૈકીના એક મહિલા વાહન ચાલકને ખૂબ જ ગંભીર પ્રકારની ઈજા થતાં સ્થળ પર મૃત્યુ પામેલા છે. આ રક્ષિતની સામે એનડીપીએસ એક્ટ હેઠળની જોગવાઈઓ મુજબનો પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ એફઆઈઆરના ગ્રાઉન્ડ ઉપર તેના વકીલ મારફતે જામીન પર છૂટવા માટેની અરજી સેશન્સ કોર્ટમાં દાખલ કરવામાં આવેલી હતી. સરકાર તરફે આ જામીન અરજીનો વિરોધ કરવામાં આવેલો હતો. તપાસ કરનાર અધિકારી મારફતે સોગંદનામું કરવામાં આવેલું હતું અને મારા મારફતે નામદાર કોર્ટની અંદર દલીલો કરવામાં આવેલી હતી કે આણે ગાંજાનું સેવન કર્યું છે, એફએસએલની અંદર આ હકીકત પુરવાર થઈને આવેલી છે. જે ગાડી હંકારતો હતો એ એકસો ચાલીસની સ્પીડે ગાડી હંકારતો હતો અને આ નશાની હાલતમાં એણે આ ફોર વ્હીલર જે રીતે હંકારી છે એમાં એને ગુનો થશે, આવા પ્રકારની ઈજાઓ થશે એવું પણ એને શક્યતાઓ હતી. એ પોતે એલએલબીની અંદર અભ્યાસ કરે છે, ભણેલો ગણેલો વ્યક્તિ છે, તેમ છતાં પણ જે નશાયુક્ત હાલતમાં એણે ગાડી હંકારી છે જેના ભાગરૂપે આ ગંભીર પ્રકારનો અકસ્માત થવા પામેલ છે. એ ગુનાના કામે એણે જામીન મૂકતા નામદાર કોર્ટની અંદર એને નહીં છોડવા બાબતની દલીલો અમારા તરફે કરતા નામદાર કોર્ટે આજ રોજ એની જામીન અરજી નામંજૂર કરેલી છે.